નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપણે જે આપણા વિસ્તારના ધારાસભ્યને આપણે ચૂંટ્યા છે તે ગમે તે પક્ષ હોય, ચાહે ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ, તો આપણે જે ધારાસભ્યને ચૂંટ્યા છે એ ધારાસભ્યએ આપણને જે પડતી મુશ્કેલીઓ છે, જે આપણા પ્રશ્નો છે, જેમ કે રોડ રસ્તા બાબતના પ્રશ્ન હોય, આરોગ્યને લગતા હોય, પછી શિક્ષણને લગતા હોય કે પછી ખેતીને લગતા પ્રશ્ન હોય, ટૂંકમાં આપણને જે મુશ્કેલીઓ પડે છે, જે પણ કંઈ આપણને મુશ્કેલી પડે છે, આપણા જે પ્રશ્નો છે એ પ્રશ્નો આપણા ધારાસભ્યએ વિધાનસભામાં જઈ અને રજૂ કર્યા છે કે નહીં, આપણા માટે એમણે શું વિધાનસભામાં રજૂઆત કરી છે એ મિત્રો આપણે જો ઘરે બેઠા જાણવું હોય તો કેવી રીતે મોબાઈલની મદદથી આપણે જાણી શકીએ તેના વિશે હું તમને મિત્રો આજના આ વિડીયોની અંદર માહિતી તમને આપવાનો છું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું આવા કોઈ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, વિધાનસભામાં એવું હોય છે કે ધારાસભ્ય જે પ્રશ્ન પૂછે એ ત્રણ પ્રકારના પ્રશ્નો હોય છે. પ્રથમ તો તારાંકિત પ્રશ્ન હોય છે, બીજો પ્રશ્ન હોય છે અતારાંકિત પ્રશ્ન અને ત્રીજો પણ એક પ્રશ્ન હોય છે. તો આ જે ત્રણ પ્રકારના પ્રશ્નો છે એમાં તારાંકિત પ્રશ્ન એટલે કે જે આપણા ધારાસભ્ય છે એમણે જે મંત્રીશ્રીને પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ જે છે એ પોતે મૌખિક રીતે સાંભળવા માગે છે, એને તારાંકિત પ્રશ્ન કહેવાય. અને અતારાંકિત પ્રશ્ન એટલે કે આપણા ધારાસભ્યશ્રીએ જે મંત્રી સાહેબને પ્રશ્ન પૂછ્યો છે એ લેખિતમાં એનો જવાબ માગે છે, એટલે એને અતારાંકિત પ્રશ્ન કહેવાય છે. ત્યાર પછી બીજો જે પ્રશ્ન આવે છે એ પ્રશ્ન એવો હોય છે કે વિધાનસભાની અંદર જે આપણા ધારાસભ્યએ પ્રશ્ન કોઈ પૂછ્યો હોય અને એ પ્રશ્નનું ઝીણવટપૂર્વક તપાસ જે છે વધુ વિગત એમને મેળવવી છે તો એ પ્રશ્ન ફરીથી રિપીટ થાય એટલે એને એ અલગ પ્રશ્ન ગણવામાં આવે છે. એટલે આવી રીતના ત્રણ પ્રકારના પ્રશ્નો હોય છે. તો આપણે અત્યારે હું તમને બતાવું, અહીંયા મોબાઈલમાં સાઈડમાં સ્ક્રીન હું લગાવી દઉં છું.
તો આપણે મિત્રો સાઈડમાં મોબાઈલની સ્ક્રીન છે એ લગાવી દીધી છે. હવે આવી રીતના તમારે તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર સૌપ્રથમ તો તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. આવી રીતના ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા સર્ચમાં તમારે સર્ચ કરવાનું છે, લખવાનું છે ગુજરાત વિધાનસભા. તો અહીંયા જે લખેલું છે ગુજરાત વિધાનસભા, એવી રીતના તમારે સર્ચ કરવાનું છે. તો આપણે ગુજરાત વિધાનસભા જે લખેલું છે એના પર ઓકે આપીએ. આવી રીતના તમારે પણ ઓકે આપવાનું છે. ઓકે આપ્યા પછી આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે નેશનલ ઈ વિધાનસભા એપ્લિકેશન નેવા લખેલું આવશે અને ગુજરાત ડોટ નેવા .gov.in લખેલું આવશે. તો welcome to ગુજરાત વિધાનસભા જે તમને અહીંયા જોવા મળે છે વેબસાઇટ, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના તમને પેજ જોવા મળશે. હવે અહીંયા જે ગુજરાત વિધાનસભાનું જે ભવન છે એ વિઠ્ઠલભાઈ પટેલ ભવન આપણને જોવા મળી રહ્યું છે ગુજરાત વિધાનસભાનું. તો અહીંયા મંત્રીઓના આપણને ફોટા જોવા મળી રહ્યા છે. માનનીય રાજ્યપાલ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. તો અહીંયા પેજને આપણે ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે તમને 182 ધારાસભ્યશ્રીઓ લખેલું જોવા મળશે. તો એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો ઉપર સ્ક્રોલ કરતાં પહેલાં તો હું તમને જે ગઈકાલે મંત્રીમંડળ બદલાયું છે અને નવા નવા જે મંત્રીઓ આવ્યા છે અને એમને શું હવાલો સોંપવામાં આવ્યો છે એ હું તમને બતાવું. તો અહીંયા મંત્રી પરિષદ જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે અહીંયા પેજને થોડું આમ આવી રીતના ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો તમે જોઈ શકો છો ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે મુખ્યમંત્રી, એમનો ફોટો આપણને જોવા મળી રહ્યો છે. પછી હર્ષ સંઘવી સાહેબ છે ડેપ્યુટી જે મુખ્યમંત્રી છે એ જોવા મળી રહ્યા છે, જેમને જે હવાલો આપવામાં આવ્યો એ ત્યાં લખેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો શ્રી કનુભાઈ મોહનલાલ દેસાઈ, નાણાં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ, શ્રી જીતેન્દ્રભાઈ સવજીભાઈ વાઘાણી, કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, પ્રોટોકોલ. તો આવી રીતના બધા જે હવાલો છે એ મંત્રીઓને સોંપવામાં આવ્યો છે ને આ બધા જ જે છે એ ગઈકાલે બનેલા કેબિનેટ રાજ્ય કક્ષાના મંત્રીઓ છે. તમે જોઈ શકો છો આવી રીતના. તો આ બધા જ મંત્રીઓ ગઈકાલે જે છે આ અમારા વિસ્તારના ધારાસભ્ય છે શ્રી સ્વરૂપજી સરદારજી ઠાકોર, જેમને ખાદી કુટીર અને ગ્રામ ઉદ્યોગ જે છે એ હવાલો સોંપવામાં આવ્યો છે. તો આવી રીતના મિત્રો તમે જે છે એ તમારે અહીંયા 182 જે ધારાસભ્યો છે એના પર ફરીથી તમારે ઓકે આપવાનું છે. આ તો હું પાછો ગયો હતો એટલે. હવે મિત્રો, અહીંયા ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા મત વિસ્તારનું નામ લખેલું જોવા મળશે. હવે તમારા વિસ્તારના જે ધારાસભ્ય હોય એ તમારો જે વિસ્તાર લાગતો હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો અબડાસા, આકોટા, અમરાઈવાડી, અમરેલી, આણંદ, અંજાર. તો જે પણ કોઈ તમારે જે તમારા વિસ્તારના ધારાસભ્યએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યા છે એ તમારે જાણવા છે તો મિત્રો, તમે જે તમારો મત વિસ્તાર છે એનું નામ જે લખેલું છે એના પર ઓકે આપવાનું છે. તો અહીંયા આપણે આમ પેજને ઉપર સ્ક્રોલ કરીએ તો આપણે અહીંયા દાખલા તરીકે ધાનેરા જે લખેલ છે એના પર ઓકે આપી અને ધાનેરા મત વિસ્તારના જે ધારાસભ્યે શું પ્રશ્ન પૂછ્યા છે એ આપણે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે 15મી વિધાનસભામાં જે છે એ શ્રી માવજીભાઈ મગનભાઈ દેસાઈ અપક્ષ છે અને એમનું મત વિસ્તારનું જે નામ છે એ અહીંયા હમણાં તમને જોવા મળશે. નેટવર્ક થોડું ઓછું આવે છે એટલે તરત જ જોવા નથી મળતું. હમણાં ફોટો પણ જોવા નહોતો મળતો, હવે ફોટો જોવા મળે છે. તો અહીંયા મત વિસ્તારનું નામ સામે દેખાય છે, સોરી, ધાનેરા, બનાસકાંઠા, ગુજરાત. અને એમની જન્મ તારીખ પણ અહીંયા આપણને જોવા મળી રહી છે, એમનો મોબાઈલ નંબર જોવા મળી રહ્યો છે, એમનો ઈમેલ એડ્રેસ જોવા મળી રહ્યું છે. તો દાખલા તરીકે આપણે આ જે ધારાસભ્ય છે એમણે વિધાનસભામાં શું પ્રશ્ન પૂછ્યા છે એ આપણે જાણવું છે મોબાઈલની મદદથી. તો એના માટે તમારે અહીંયા વ્યૂ મોર જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આવી રીતના તમને જોવા મળશે. તો અહીંયા શ્રી માવજીભાઈ મગનભાઈ દેસાઈ અપક્ષ જે છે એ એમનો ફોટો જોવા મળી રહ્યો છે. એમના મત વિસ્તારનું નામ ધાનેરા 9, બનાસકાંઠા, કાયમી સરનામું એમનું જોવા મળી રહ્યું છે, મોબાઈલ નંબર, ઈમેલ. તો અહીંયા પેજને ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જનરલ પ્રશ્નો, સૂચના, ખાતરીઓ, સમિતિ, ચર્ચાઓ અને વિધેયકો. તો આપણે જે પ્રશ્નો લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે. ટોટલ આ જે ધારાસભ્ય છે એમણે વિધાનસભામાં 25 પ્રશ્નો પૂછ્યા છે, તારાંકિત પ્રશ્ન. તમે જોઈ શકો છો 10/9/2025 તારાંકિત પ્રશ્ન, પછી 9/9/2025, 9/9/2025, 8/9/2025. તો આ જે પ્રશ્ન પૂછ્યા છે એ કેમને પૂછ્યા છે, કયા મંત્રીને પૂછ્યા છે? તો મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન ગનુભાઈ વાજા એમને પ્રશ્ન પૂછ્યો છે, કારણ કે એમને એ વિભાગને લગતો પ્રશ્ન હશે. પછી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લગતો પ્રશ્ન હશે એટલે એમને લગતો પ્રશ્ન પૂછ્યો છે. પછી શ્રી હર્ષ સંઘવીને લગતો પ્રશ્ન હશે એટલે એમને પ્રશ્ન પૂછ્યો છે. તો શું શું પ્રશ્ન પૂછ્યા છે પહેલાં તો આપણે એ જોઈ લઈએ.
તો અહીંયા પ્રશ્ન છે કે બનાસકાંઠા અને ભરૂચ જિલ્લામાં ગોચર દબાણો બાબત. તો આપણે આ પ્રશ્ન બહુ મહત્ત્વનો છે, તો એ પ્રશ્ન આપણે શું એમણે પૂછ્યો છે એ જોઈએ. તો અહીંયા પીડીએફ જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા આવી રીતના આમ ઉપર આપણે આમ થોડું ઝૂમ કરીશું તો અહીંયા 30 નંબરનો પ્રશ્ન એમણે પૂછ્યો છે બનાસકાંઠા અને ભરૂચ જિલ્લામાં ગોચર દબાણ બાબતનો. તો શ્રી માવજીભાઈ મગનભાઈ દેસાઈ ધાનેરાના જે ધારાસભ્ય છે એમણે પ્રશ્ન પૂછ્યો છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી પંચાયત જણાવવા કૃપા કરશો કે પ્રશ્ન પૂછ્યો છે કે તારીખ 31/12/2023ની સ્થિતિએ બનાસકાંઠા અને ભરૂચ જિલ્લામાં તાલુકાવાર કયા ગામોમાં ગૌચર જમીનમાં કેટલા દબાણો થયા છે? અને ત્યાર પછી એમણે પૂછ્યું છે કે ઉક્ત ગૌચર દબાણો કેટલા સમયથી થયેલ છે અને ગુજરાત પંચાયત અધિનિયમ 1993ના સેક્શન 105(7) અન્વયે તાલુકા વિકાસ અધિકારી તરફથી તથા ગુજરાત ગૌચર વ્યવસ્થાપન પોલિસી 2015 અન્વયે ઉક્ત દબાણો સ્પેશિયલ ડ્રાઈવથી દૂર નહીં કરવાના શા કારણો છે? તો અહીંયા જણાવવામાં આવ્યું છે, જવાબ આપ્યો છે કે પત્રક અ મુજબ, પત્રક બ મુજબ, પત્રક ક મુજબ. તો અહીંયા પત્રકો આપેલા છે, તો તમે જોઈ શકો છો. જિલ્લાનું નામ છે બનાસકાંઠા જિલ્લો અને અહીંયા તાલુકાના નામ આપેલા છે ધાનેરા, પાલનપુર, કાંકરેજ, લાખણી, થરાદ, ભાભર, વડગામ, વાવ, આમોદ અને હાંસોટ. તો અહીંયા ગામોનું નામ પણ સામે આપેલું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા જે દબાણોની સંખ્યા છે એ તમે જોઈ શકો છો. ધાખા જે છે એની અંદર 69 દબાણ કરેલા છે. અનાપુર છોટામાં 56 દબાણો થયેલા છે. થાવરમાં 14 દબાણ થયેલા છે. બાપલામાં 1 દબાણ થયેલું છે. આવી રીતના તમે જોઈ શકો છો, જણાવેલું છે બધું જ કે કેટલા દબાણો કુલ થયેલા છે. પછી અહીંયા તમે જોઈ શકો છો જિલ્લાનું નામ અને તાલુકાનું નામ, ગામનું નામ અને દબાણોની સંખ્યા. તો હવે દબાણોમાં કેટલા સમયથી થયેલા છે એ પણ અહીંયા માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. 3 વર્ષ કરતાં વધારે સમયથી, 3 વર્ષ કરતાં વધારે સમયથી, 3 વર્ષ કરતાં વધારે સમયથી એવું અહીંયા લખેલું છે. 5 વર્ષથી ઉપર, ઓગસ્ટ 23થી જૂન 23થી 5 વર્ષથી પહેલાં આવી રીતના દબાણ કરેલા છે એ અહીંયા આપણને જોવા મળે છે. પછી અહીંયા દબાણો દૂર ન કરવાના કારણો ના જવાબ આપ્યો છે. તો કે આજે તમે જોઈ શકો છો કે દાખા ગામે સર્વે માપણી બાકી હોય દબાણ દૂર થઈ શકેલ નથી. પછી અનાપુર છોટા, તો અનાપુર છોટા ગામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કેસ પડતર છે, જેથી દબાણ દૂર થઈ શકેલ નથી. તો આવી રીતના મિત્રો દબાણ દૂર ન થવાના કારણો જે છે એ જણાવેલા છે મંત્રી સાહેબે. પછી અહીંયા તમે જોઈ શકો છો દબાણ બાબત લખવામાં આવ્યું છે કે ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે કેસ. સદરુ કેસ કુલ 2 દબાણો દ્વારા દાખલ કરવામાં આવેલ છે, જે કુલ 148 દબાણોમાંથી ઉપરોક્ત પિટિશનવાળા 2 દબાણોને બાદ કરતા કુલ 146 દબાણો છે, જે ગ્રામ પંચાયત દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 105 અંતર્ગત ખાનપુર ગ્રામ પંચાયત હસ્તકની ગામતળ અને ગૌચરની તમામ જમીન પર થયેલ દબાણ દૂર કરવા ગ્રામ પંચાયત દ્વારા DILR કક્ષાએ માપણી અને હદ નિશાન માટે અરજી કરેલ છે, જે DILR દ્વારા માપણી થયા બાદ નક્કી થતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવશે એવું મંત્રીશ્રીએ જવાબ આપ્યો છે. તો આવી રીતના મિત્રો આ જે ધારાસભ્ય છે એમણે પ્રશ્ન પૂછેલા છે, તારાંકિત પ્રશ્નો. પછી તમારે જો તમારા વિસ્તારના ધારાસભ્યએ શું પ્રશ્ન પૂછ્યા છે એ જાણવું હોય તો ફરીથી આવી રીતના પાછું જવાનું છે પેજમાં. આવી રીતના ગયા પછી અહીંયા આમ નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ તમે કરશો તો અહીંયા તમારો મત વિસ્તાર તમને જોવા મળશે. તો અહીંયા આપણે હું મારા જે વિસ્તારના ધારાસભ્ય છે એમણે વિધાનસભામાં શું પ્રશ્ન પૂછેલા છે એ આપણે અહીંયાથી જોઈ લઈએ એમના. તો અહીંયા આવી રીતના ઉપર સ્ક્રોલ કરીએ. ઉપર સ્ક્રોલ કરતાં અમારો જે તાલુકો છે એ અહીંયા મને જોવા મળશે, વાવ તાલુકો. હવે તો ધરણીધર ધીમા જે છે એ તાલુકો અમને ફાળવવામાં આવ્યો છે અને જિલ્લો જે બનાસકાંઠા હતો એ આપ દર્શક મિત્રોને ખ્યાલ હશે કે હવે વાવ-થરાદ જિલ્લો જે છે એ નક્કી થઈ ગયેલો છે, અમારે જિલ્લો ફાળવવામાં આવ્યો છે વાવ-થરાદ. તો અહીંયા વાવ જે લખેલ છે એના પર હું ઓકે આપીશ. એના પર ઓકે આપ્યા પછી અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરીશ તો તમે જોઈ શકો છો કે શ્રી સ્વરૂપજી સરદારજી ઠાકોર, ભારતીય જનતા પાર્ટી. તો એમનું મત વિસ્તારનું નામ, જન્મ તારીખ એ બધું જ જોવા મળે છે, મોબાઈલ નંબર. હવે અહીંયા વ્યૂ મોર જે લખેલ છે એના પર હું ઓકે આપું છું. તમારે પણ આવી રીતના તમારા વિસ્તારના ધારાસભ્ય હોય એની પ્રોફાઇલ આવી રીતના ખોલવાની છે. તો અહીંયા હવે આપણે પ્રશ્નો જે લખેલ છે એના પર ઓકે આપીશું. એના પર ઓકે આપતા તમે જોઈ શકો છો કે 25 પ્રશ્નો જે છે તારાંકિત પ્રશ્નો એમણે પૂછેલા છે. તો અહીંયા મંત્રીશ્રીનું નામ લખેલું છે કે કયા મંત્રીશ્રીને એમણે પ્રશ્ન પૂછ્યો છે, કયા વિભાગનો, તો શું પ્રશ્ન પૂછ્યો છે એ પણ અહીંયા તમે જોઈ શકો છો. બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય કેન્દ્રો મંજૂર કરવા બાબત, પછી બનાસકાંઠા જિલ્લામાં માધ્યમિક શાળાઓને મંજૂરી કરવા બાબત, બનાસકાંઠા જિલ્લામાં પશુઓને રસીકરણ કરણ બાબત, પછી બનાસકાંઠા જિલ્લામાં 25% કેપેસિટી ગોડાઉન સહાય, બનાસકાંઠા જિલ્લામાં પાલક માતા પિતા, આવી રીતના મિત્રો જે છે એ પ્રશ્ન પૂછેલા છે. બનાસકાંઠા જિલ્લામાં ખેતીવાડી વીજ લાઇનના ખુલ્લા તારને કોટેડ કરવા માટેની બાબત. પછી અહીંયા આપણે ઉપર સ્ક્રોલ કરીશું તો બનાસકાંઠા જિલ્લામાં બિનખેતી માટેની પરવાનગી માગતી અરજીઓ. તો આપણે અહીંયા આ જે પ્રશ્ન છે એના પર ઓકે આપીએ.
તો અહીંયા પીડીએફ ખુલી જશે. તો તમે જોઈ શકો છો કે સ્વરૂપજી ઠાકોર સાહેબ છે, એમણે જે પ્રશ્ન પૂછ્યો છે માનનીય મુખ્યમંત્રી શ્રી મહેસૂલ, એમણે કહ્યું છે કે જણાવવા કૃપા કરશો કે તારીખ 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાં બિનખેતી માટેની પરવાનગી માંગતી કેટલી અરજીઓ મળેલ છે અને ઉક્ત સ્થિતિ બનાસકાંઠા જિલ્લામાં તાલુકાવાર જમીનની બિનખેતી માટેની કેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો જવાબ આપેલો છે કે કુલ 2641 અરજીઓ જે છે એ બિનખેતી માટેની પરવાનગી માટેની અરજીઓ આવેલી છે, જેમાંથી મંજૂર કરવામાં જે અરજીઓ આવી છે એ અહીંયા તમે જોઈ શકો છો મંજૂર કરેલી અરજીઓ. તો તાલુકો લખવામાં આવ્યો છે, દાંતામાં 43 અરજીઓ મંજૂર કરવામાં આવી છે, અમીરગઢમાં 29, એવી રીતના અહીંયા વાવ જે છે અમારો એની અંદર 35 અરજીઓ જે છે એ બિન પરવાનગી માટે જે છે એ મળેલી હતી અને એમને મંજૂરી આપેલી છે, તો બિનખેતી પરવાનગી માટેની. તો મિત્રો, આવી રીતના તમે તમારા મોબાઈલથી ઘરે બેઠા તમારા વિસ્તારના જે ધારાસભ્ય છે એમણે શું પ્રશ્ન પૂછ્યા છે એ મિત્રો તમે મોબાઈલની મદદથી જાણી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું આવા કોઈ માહિતીસભર વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.